જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, તાકાતનો બાદશાહ, જી હા ખેડૂત મિત્રો, તાકાતનો બાદશાહ ગણાતું સોનાલિકા ડીઆઈ સુડતાલીસ આરએક્સ ટ્રેક્ટર વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. મોડલ છે બે હજાર નવ, કંપની ફિટ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર જોવા મળશે અને આની અંદર સાઈડમાં વ્હીલ પ્લેટમાં ટચિંગ કલર કરાવેલ છે. બાકી પૂરા ટ્રેક્ટરમાં કંપનીનો ઓરિજિનલ કલર છે. બોનેટની ઉપર તો ખેડૂત મિત્રો આની અંદર લેમિનેશન કરાવેલ છે. ટાયર્સની જો વાત કરીએ તો નાના નેવું ટકા છે અને મોટા પચાસ ટકા છે, જે આખા છે. બેટરી નવી જોવા મળશે. ગેર સાઈડમાં ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે, પણ કોઈ ફોલ્ટ નથી. અવાજ ખેડૂત મિત્રો ઓરિજિનલ કંપનીનો છે. જો શક્ય હશે તો હું લાસ્ટમાં બતાવીશ. હાઇડ્રોલિક પણ ખેડૂત મિત્રો સારી રીતે વર્કિંગ કરી રહી છે, જે તમે વિડીયોમાં ઓલરેડી જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, આ જોઈને જો તમને ખરીદી કરવાનું મન થાય અને કિંમત કેટલી હશે એ જાણવાનું મન થાય તો કિંમત છે એક લાખ ને નેવું હજાર રૂપિયા અને ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે.
વધુ માહિતી માટે કૌશિકભાઈનો સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ છવ્વીસ જીરો ચાર.